હલો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં ચોખાની પાપડી બનાવવાની એકદમ સહેલી અને સાચી રીત જાણીશું. જો આ રીતે તમે પાપડી બનાવશો તો તમારી પાપડી ફૂલીને દડા જેવી બનશે, આખું વર્ષ એવીને એવી રહેશે, ખોરી નહીં થાય. તથા પાપડી બનાવવા માટે કયા ચોખા વાપરવાના છે, કઈ સામગ્રી કેટલા પ્રમાણમાં લેવાની છે તથા ઘણીવાર પાપડી ફાટી જતી હોય છે તો પાપડી ફાટે નહીં, આખું વર્ષ એવીને એવી રહે તો એ માટે ખીચું બનાવવાની એકદમ સહેલી અને પરફેક્ટ રીત ટિપ્સ સાથે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખું જોજો. તો જોઈએ કે પાપડી કેવી રીતે બનાવવાની છે, તેનું ખીરું કેવી રીતે બનાવવાનું છે. તો એ માટે અહીં મેં 2 તપેલી જેટલો ચોખાનો લોટ લીધો છે. જેટલો લોટ લીધો છે તેનાથી ડબલ પ્રમાણમાં પાણી લેવાનું છે. તો મેં અહીં 4 તપેલી જેટલું પાણી લીધું છે. તેમાં સ્વાદ પ્રમાણે નમક, 1 ચમચી જેટલું જીરું અને સાથે 1 મુઠ્ઠી જેટલા સાબુદાણા પલાળીને તેમાં ઉમેરી દેવાના છે. ફ્રેન્ડ્સ, આ સાબુદાણા એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે પાણી ઉકાળવાનું છે. તો આ એક ટિપ્સ છે કે આપણને ખ્યાલ આવે કે પાણી ઉકળી ગયું છે. તો આ પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે તેમાં ઉમેરવા માટે મરચી પીસી નાખીશું. તમારે પાપડી જેટલી તીખી બનાવવી હોય એ પ્રમાણે મરચી લેવી. મેં અહીં 50 ગ્રામ જેટલી મરચી લીધી છે. તો આ મરચી પીસાઈ ગઈ છે અને હવે લગભગ 40થી 60 મિનિટમાં પાણી ઉકળી જશે. તો આ પાણી ઉકળી ગયું છે. હવે તેમાં તલ, પાપડખાર અને પીસેલી મરચી ઉમેરી દેવી. હવે આ પાણી ઉકળીને તૈયાર છે. તો તેનું પહેલાં આપણે ખીરું બનાવી લઈશું. તો ચોખાના લોટમાં પાણી ઉમેરતા જઈ આ રીતે હલાવવાનું છે. ગાંઠા ન રહે એ માટે પાણી ઉમેરતા જઈ અને ફટાફટ હલાવતા જવું. તો આ રીતે ખીરું તૈયાર થશે. હવે આ ખીરા પર તેમાં સફેદ કપડું ભીનું કરીને ઢાંકી દેવું, જેનાથી લોટ સુકાઈ ન જાય. હવે તેને બીજી વાર બાફવાનું છે. તો એ માટે તપેલામાં પાણી લીધું છે અને તેના પર તમે આ રીતે ચાળણી મૂકીને અથવા તો આ રીતે કપડું બાંધીને પણ ખીચું બાફી શકો છો. તો મેં અહીં કપડું બાંધ્યું છે. આ રીતે થોડા થોડા લુવા મૂકીને આપણે બાફી લઈશું. આ રીતે વાસણને ઉપરથી ઢાંકી દેવાનું છે અને ખીચું બાફી લેવાનું છે. આ ખીચાને બફાતા લગભગ 10એક મિનિટ જેટલો સમય લાગશે. તો આ ખીચું હવે બફાઈ ગયું છે.
તેને કાઢી લઈશું અને બીજું ખીચું આપણે બાફવા માટે મૂકી દઈશું, ઢાંકીને ચડવા મૂકીશું. હવે આ ખીચાને એકદમ સારી રીતે તેમાં લમ્સ ગાંઠા ન રહે એ રીતે મસળવાનું છે. તો મેં એ માટે પ્લાસ્ટિક લીધું છે અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું લેવાનું છે કે જેથી પાપડી આખું વર્ષ સારી રહેશે. જો તમે તેલ વધારે વાપરશો તો પાપડી બનશે તો સારી, પરંતુ ઉનાળો આવતા તે પાપડી ખોરી થઈ જશે. આથી બને ત્યાં સુધી તેલ ખૂબ જ ઓછું વાપરવું. હવે સારી રીતે મસળાઈ જાય એટલે લુવા કરી લેવા અને આ રીતે પાપડના મશીનમાં પ્લાસ્ટિક મૂકીને વચ્ચે લુવો મૂકી પ્રેસ કરીને પાપડી તૈયાર કરવી. આ રીતે એક સાથે થપ્પો તમે કરી શકો છો. જો ખીચું એકદમ પરફેક્ટ બન્યું હોય તો આ રીતે થપ્પો કરવાથી પણ પાપડી ચોંટશે નહીં. અહીં મેં તમને જે માપ બતાવ્યું છે એ રીતે તમે ખીરું બનાવશો તો ખીચું એકદમ પરફેક્ટ બનશે અને પાપડી સારી બનશે. દર વર્ષે હું આ રીતે જ પાપડી બનાવું છું અને પાપડી આખું વર્ષ એવી જ રહે છે. તો હવે બધી જ પાપડી બનાવીને થપ્પા કરી લઈશું. જો તમારી પાસે પાપડીનું મશીન ન હોય પાપડ બનાવવાનું, તો તમે પાટલી ઉપર આ રીતે પ્લાસ્ટિક મૂકીને પણ પાપડ વણી શકો છો. આ રીતે બધી પાપડી તૈયાર થાય એટલે તડકે સૂકવી દેવાની. એક જ દિવસમાં પાપડ ખૂબ જ સારી રીતે સુકાઈ જશે.
પાપડી. તો જો તમે જોઈ શકો છો કે પાપડી સરસ સુકાઈ ગઈ છે અને ક્યાંયથી ફાટી પણ નથી. તો તમે આ રીતે જો ખીચું બનાવશો મારી રીતથી તો તમારી પાપડી એકદમ સારી બનશે, પરફેક્ટ બનશે અને એરટાઈટ ડબ્બામાં તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો. હવે આ પાપડી બનીને તૈયાર છે, જેને તમે તળીને કે શેકીને પણ ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે પાપડી કેટલી સરસ ફૂલીને દડા જેવી થઈ છે. તમે પણ આ રીતે પાપડી બનાવશો તો તમારી પાપડી એકદમ પરફેક્ટ જ બનશે. પહેલીવાર બનાવશો તમે તો પણ એ નહીં બગડે અને આખું વર્ષ તમે સ્ટોર કરી શકો છો. તો આ પાપડીમાં કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલા પ્રમાણમાં લેવાના છે તે ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે. પાપડી બનાવવા માટેની મેઇન ટિપ્સ એ છે કે અત્યારે આ સિઝનમાં પાપડી બનાવવા માટેની સ્પેશિયલ કણકી આવે છે, બાસમતી કણકી અથવા તો કૃષ્ણ કમળની કણકી આવે છે. તે કણકી લઈને જ તમે દળાવીને પાપડી બનાવશો તો તમારી પાપડી સારી બનશે, એકદમ પરફેક્ટ બનશે. ઘણા લોકો ખીચડીના ચોખાની પાપડી બનાવે છે તો એનાથી ખીચું ઘણીવાર બગડતું હોય છે અને પાપડ તડકે સૂકવતા ફાટી જાય છે. તો તમે બાસમતીની કણકી કે પછી કૃષ્ણ કમોદની પણ કણકી લાવીને પાપડી બનાવશો તો પાપડી એકદમ પરફેક્ટ બનશે અને તે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, પાપડી બનાવવાની મારી આ રીત તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર જો તમે નવા છો, આ વીડિયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો અને ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.